સાબર ડેરીના ભાવફેરના વિરોધનો મામલો, જેમાં સાબરડેરીના ડિરેક્ટરની Audio Clip હવે વાયરલ થઈ છે. ડિરેક્ટર જયંતિ પટેલ અને પશુપાલક વચ્ચેની વાતચીતનો આ ઓડિયો કે જે હવે વાયરલ થઈ રહ્યો છે. ભાવફેર મુદ્દે જયંતિ પટેલ પાસે પશુપાલકે સવાલો કરીને જવાબો માંગ્યા હતા. ડિરેક્ટર જયંતિ પટેલે નિયામક મંડળથી હાથ ખંખેર્યા હતા. અમે ચેરમેન અને એમડીને ભાવફેરની સત્તા સોંપી છે, અમે તો 20% માટે સહમત છીએ, તેઓ નથી માનતા. ઓડિયો ક્લિપની Gujarat First પુષ્ટિ નથી કરતી.
બોલો.
જયંતિભાઈ,
હા, બોલો ને.
આ પ્રેસ not તમે આપી, કેટલા ટકા ભાવ વધારો આપવાનો છે?
ગઈ સાલ આપ્યો તો 990.
હા,
એ પ્રમાણે મળે.
990 તો 12% જ થાય છે ને.
પણ અમે બીજું તો શું કરીએ? અમે તો કાલે ફરીને સત્તા બી ના દીધી એમડી ચેરમેનને કે તમે 20% આલો તો એ અમે બોર્ડ આખું સંમત છે.
હા હા, બરાબર. એટલે પણ આમાં શું છે, મેસેજ ચોખવટ કરીને મૂકો કે ભાઈ અમે 17% આપશું કે 20% આપીશું, તો જ કંઈક થાય એવું છે.
અમારા પાસે હા, પણ તારે પછી બોર્ડે ભેગા થઈને બધે ડિરેક્ટરે કહી દીધું ભાઈ તમને બે સત્તા આલી, 20% આપો તો એ બોર્ડ તમારા જોડે છે, અમે તમને ના નથી પાડવાના.
હમ હમ બરાબર. હમ
હા, તમારા હિસાબો મંજૂરી આલી, બીજું તો અમે કરીએ હું એમ.
બરાબર, એ તો
હવે આ બે માનતા ન હોય, કરીએ હું બીજું?
વાત સાચી છે તો.
પરિસ્થિતિ આ છે.
હા હા હા,
હા, એટલે અમે સત્તા આપી જ દીધી સાહેબ. હો હો હો.
બરાબર છે. Okay okay.
આમ તો એને જ પકડવાનો રહ્યો.
યશ ઉપાધ્યાય આપણી સાથે
હા, એ તો બરાબર.
યશ ઉપાધ્યાય આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. યશ, જે રીતે અહીંયા ડિરેક્ટર જયંતિ પટેલ અને પશુપાલક વચ્ચેની આ Audio Clip જે વાતચીતની વાયરલ થઈ રહી છે, શું વિગતો?
વિરોધ તેમ પશુપાલકોએ પોતાના ભાવફેરની જે લડત છે ચાલુ રાખવામાં આવી છે. સાથે સાથે તેઓ જોરદાર.
બિલકુલ યશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. એટલે કે અહીંયા ભાવફેરનો વિરોધ જે ચાલી રહ્યો છે, સાબર ડેરીના જે પશુપાલકો અત્યારે વિરોધ કરી રહ્યા છે, તેમાં હવે ડિરેક્ટર જયંતિ પટેલ અને પશુપાલક વચ્ચેની Audio Clip વાયરલ થઈ હતી.